કે અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. અને આજે ટ્રાફિક પણ જોઈ શકો બિલકુલ ઓછું છે. અને આજનું વાતાવરણ ખૂબ જ વરસાદવાળું છે, લાગે છે આજે જોરદાર વરસાદ આવશે એવું લાગી રહ્યું છે મિત્રો. અને મંદિરના પણ લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના આજના જોઈ શકો છો કે અત્યારે આપણા મંદિરે આવી ગયા છે મિત્રો અને આજના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો સુંદર મજાના. તો મિત્રો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો સુંદર મજાના. તો ઝડપથી અત્યારે બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ભાવના પરમાર જય શ્રી રામ, મંજુબેન ગોહિલ બાપા સીતારામ. તો અત્યારના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો કે સુંદર મજાના ગાંધી મંદિરે ફૂલોથી શણગારી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન મિત્રો. બીજું એ કે નવા મિત્રો છે એને જણાવવાનું કે મંદિરે દર શનિવારે સુંદરકાંડ હોય તો તમે લાઈવમાં જોડાઈ શકો છો. દર શનિવારે રાત્રે આપણે લાઈવ કરીએ છીએ મિત્રો. ભાવેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. તો દર શનિવારે સાડા આઠથી નવ વાગ્યા સુધીમાં સુંદરકાંડ લાઈવ થાય છે મિત્રો. તો દર શનિવારે આપણે લાઈવ કરીએ છીએ સુંદરકાંડ મંદિરે. તો આજના લાઈવ દર્શન, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો, બાપાના સુંદર મજાના દર્શન. તો ઝડપથી બીજા મિત્રો જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આજ છે ગાંધી મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. પરબત એમ ઠાકોર જય બાપા સીતારામ ભાઈ, આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરે જઈએ, એના પણ દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક જોઈ શકો કે ટ્રાફિક સાવ ઓછું છે. અને બીજું એ કે વરસાદ વાતાવરણ છે, શાયદ વરસાદ જોરદાર આવશે એવું લાગી રહ્યું છે. કાલે પણ થોડોક સારો વરસાદ હતો મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, દર્શન કરવામાં પણ બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. જો કોઈ મિત્રો દર્શન કરવા આવતા હોય તો પૂનમ કે રવિવાર કે અન્ય કોઈ તહેવાર હોય ત્યારે આવો મિત્રો, તો ટ્રાફિક ખૂબ વધારે હોય, પણ આડા દિવસે આવો તો બિલકુલ ટ્રાફિક ન હોય મિત્રો. તો મિત્રો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો આજના સુંદર મજાના.
તો આજના સુંદર મજાના દર્શન મિત્રો લાઈવ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ જાય. તો આજના લાઈવ દર્શન મિત્રો સમાધિ મંદિરના. આ બાજુ મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના પણ દર્શન અને વાતાવરણ પણ જોઈ શકો કે વાદળછાયું વાતાવરણ છે, એટલે કે એવું લાગી રહ્યું છે કે વરસાદ સારો આવશે એવું લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવ્યા. તમારો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, બે થી પાંચ મિનિટમાં મંદિરના દર્શન કરાવી દઈશું. કામિનીબેન જોશી, બાપા સીતારામ. ચાલો તો ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સામે જોઈ શકો, અત્યારે થોડુંક ટ્રાફિક છે આ બાજુ અને વરસાદી વાતાવરણ છે. આજના લાઈવ દર્શન મિત્રો. મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી મંદિર. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના પણ દર્શન મિત્રો. થોડીક ટ્રાફિક છે એટલે હમણાં નજીકથી દર્શન કરાવીએ. તો નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ જાય. તો આજના લાઈવ દર્શન. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રોને ફરી જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. પુષ્પરાજસિંહ જાડેજા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન મિત્રો.
રામ કર દ્રોહી રામ કર દ્રોહી. મોહ મોલ બહુ જાત હું અભિમાન, ભજહુ રામ રઘુનાથ પાહુ પાહુ.
ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવ્યા. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો વડની અંદર ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે.
યદ્યપિ કહે કપિ અતિહિત બાણ, યદ્યપિ કહે
તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. અને નવા મિત્રો હોય એમને જણાવ્યું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
કપિ અતિહિત બાણ, ભગતિ જય પ્રકીર્તિ વિનાયશાન.
તો આજના લાઈવ દર્શન, તો આજના લાઈવ દર્શન મિત્રો ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે.
બોલા બિહસૈ
તો નવા મિત્રોને જણાવ મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ બાપા. તો આજના લાઈવ દર્શન આપણે સવારે સાત ને પંદરે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. પુષ્પરાજસિંહ જાડેજા, મારી પ્રિલિમની એક્ઝામનો રિઝલ્ટની રાહે જોઉં છું. હા ભાઈ મિત્ર પુષ્પરાજસિંહ, બાપાની દયાથી તમે પાસ થઈ જશો. બાપાને એવી પ્રાર્થના કરી કે તમારે જલ્દીથી ગવર્મેન્ટ નોકરી મળી જાય. તો આજના લાઈવ દર્શન મિત્રો, વાતાવરણ જોઈ શકો મિત્રો કે ખૂબ જ અંધાર છે અને લાગે છે કે આજે વરસાદ જોરદાર આવશે. તો નવા મિત્રો હોય એમને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં વર્ષ ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. વરસાદ કાલે હતો થોડોક સારો હતો એમ તો, અને આજે સવારે પણ થોડાક સાંટા જેવું હતું અને આજે લાગી રહ્યું છે તમે મિત્રો વાતાવરણ જોઈ કે વરસાદ સારો આવશે એવું, આજે આવશે એવું લાગી રહ્યું છે મિત્રો વરસાદ. તો ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે મિત્રો અને ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો. તો નવા મિત્રો હોય એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ, ફરી પાછા આપણે સાંજે સુંદરકાંડમાં લાઈવમાં મળીશું મિત્રો. તુલસીભાઈ, નાથાભાઈ, સંત શ્રી બજરંગદાસ બાપા બગદાણા. તો ઘણા બધા નવા મિત્રો જોડાઈ જશે લાઈવમાં, તો નવા મિત્રો જોડાને એમને જણાવી કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમે ઘરે બેસીને બાપાના રોજ લાઈવ દર્શન કરી શકો. આપણે રોજ સવારે સાત અને પંદરે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો ટાઈમ હોય તો તમે લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે જ રાખીએ, ફરી પાછા સાંજે લાઈવમાં મળશું અને સાંજે સુંદરકાંડ પણ હોય છે સાડા આઠે, તો ટાઈમ હોય તો જોડાઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું લાઈવ એટલે સુધી રાખીએ.
નયન ફેરાય ગુણ મોહ તબ ગરી હનુમાન.